સુરતમાં SVNIT કોલેજમાં વિદ્યાર્થીના રેગિંગ મામલે NSUI ના કાર્યકરોએ આજે વિરોધ નોંધાવ્યો હતો. NSUI ના કાર્યકરોએ ડિરેક્ટરને પોતાનો પટ્ટો કાઢી ટેબલ પર આપ્યો હતો અને અમને પટ્ટા મારો તેવું કહ્યું હતું. સુરતની SVNIT કોલેજમાં વિદ્યાર્થીના રેગિંગનો મામલો બે વખત સામે આવ્યો છે. અગાઉ પણ એક વિદ્યાર્થીને પટ્ટા મારવામાં આવ્યા હતા, ત્યારે 2 દિવસ પહેલા પણ એક વિદ્યાર્થીને બાસ્કેટબોલના પોલ સાથે હાથ જકડી માર મારવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓએ પટ્ટા મારી બર્થડે સેલિબ્રેશન કર્યું હોવાનું ડિરેક્ટરોનું રટણ હતું. NSUI દ્વારા આ મામલે આજે વિરોધ કરવામાં આવ્યો છે. SVNIT કોલેજ ખાતે વિરોધ કર્યો હતો અને ડિરેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. NSUI ના કાર્યકરોએ જણાવ્યું હતું કે કોલેજ દ્વારા જો નક્કર પગલાં નહીં લેવામાં આવે તો અમે ઉગ્ર વિરોધ કરીશું. NSUI ના કાર્યકરો દ્વારા ડિરેક્ટરના ટેબલ પર પોતાનો પટ્ટો કાઢી અને આપવામાં આવ્યો હતો. કોલેજ દ્વારા ઘટનાને ગંભીરતાથી નહીં લેવાનો આરોપ લગાવી પોતાને પટ્ટા મારવા જણાવ્યું હતું.
ધીરેન્દ્રસિંહ સોલંકી, NSUI પ્રમુખ, સુરત શહેર. આજરોજ SVNITના ડિરેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમને સોશિયલ મીડિયાના માધ્યમથી, સમાચાર પત્રના માધ્યમથી અમને માહિતી પ્રાપ્ત થઈ હતી કે SVNIT કોલેજમાં એક વિદ્યાર્થીને બર્થડે સેલિબ્રેશનમાં માર મારવામાં આવ્યો છે. પરંતુ આજે અમને હકીકત માલુમ પડતા અમને ખબર પડી કે યુજીસીના નિયમ પ્રમાણે જે પણ વિદ્યાર્થી બર્થડે સેલિબ્રેશનમાં મારે કે પછી રેગિંગ કરતા મારે તે રેગિંગ જ કહેવાય. એટલે અમે આજે આ કુલપતિ ડિરેક્ટરે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ઘટના ઘટી છે એના પર તાત્કાલિક તમે પગલાં લો અને કોલેજનું રેપ્યુટેશન બચે એ માટે તમે રજૂઆત કરો. પરંતુ જો તમારાથી કંઈ પણ પ્રકારની કાર્યવાહી ના થતી હોય તો મેં મારો પટ્ટો પહેરીને ડિરેક્ટર સાહેબને આપ્યો છે કે તમારાથી ના થતું હોય તો તમે લોકો અમને મારો અને તમારું દુઃખ વ્યક્ત કરો. પરંતુ આજે SVNIT કોલેજ છે ત્યાં હજારો વિદ્યાર્થી ભણે છે અને એમનું ભવિષ્ય અહીંયા ઉજ્જવળ થતું હોય છે, પરંતુ ડિરેક્ટરની તાલમેલના કારણે અહીંયા અમે કોઈ પણ ગોબાચારી અને ડિરેક્ટરનો હાથ અમને લાગી રહ્યું છે, એટલા માટે અમે આ પટ્ટા આપીને અમે રોષ વ્યક્ત કર્યો છે. અને ડિરેક્ટરને એ પણ કહેવા માંગીએ છીએ કે ભવિષ્યમાં જો કોઈ પણ પ્રકારની આવી ઘટના ઘટશે તો અમે તમારા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવીને તમને આરોપી બનાવીશું, એની અમે ખાતરી આપી છે. ડિરેક્ટરે એવું કીધું કે પોલીસ તપાસ અમારી કમિટી બે તપાસ કરી રહી છે અને વિદ્યાર્થીઓ સાથે પણ અમે વાતચીત કરી છે અને વિદ્યાર્થીઓના પુરાવા અમે એકત્ર કર્યા છે અને એક વિદ્યાર્થીને અમે સસ્પેન્ડ કર્યો છે અને બીજી તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થતાં અમે સંપૂર્ણ રિપોર્ટ જે તે સત્તાધીશો હશે એને સુપ્રત કરીશું એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે.
Bureau report, S24 news, Surat.